હેલો મિત્રો, તો અમે આવી ગયા હતા અહીંયા જોધપુર કિલ્લો ફરીને ઉમેદ ભવનમાં. જોઈ લો તમે ઉમેદ ભવન. Look, view is a great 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 great. Sallubhai, કેમ ઊભા તમે? લો, વાત સાચી છે તમારી. બીજા બધા ક્યાં ગયા? બાકી આવી રહી છે મજા અહીંયા અને જોરદાર ના અહીંયા કોઈના લગ્ન થઈ રહ્યા છે. સાગરિયા, શું કેવું? આ લગ્ન થઈ રહ્યા છે તો હું વિચારું કે આપણે જઈને બધા જમણવારમાં જતા આવીએ.
આ મેં બહુ ભૂખ લાગી.
ભૂખ લાગી છે, હવે ખાવાનું બાકી આપણે. શું કેવું નગ્ગા, આ જમણવારમાં જમવા જઈશું?
ના યાર, આપણે એમાં ના જવાય જમણવારમાં જમવા.
કેમ? એ ભૂખ લાગી એવું થોડી ન હોય,
આપણે જઈશું, આપણે જઈશું જમણવારમાં જમવા, આપણે કંઈક અલગથી ખાઈશું.
અલગથી ખાઈશું, પણ આ જમણવારની મજા કંઈક અલગ લાગે મને.
વાત સાચી છે, મફતનું નહીં છોડતા.
મફતમાં જવાનું હોય, મફતનું આપણે ક્યાં કઈ છોડીએ? અમે મફતનું કઈ નહીં છોડતા, મળે તો ભલે પછી કાંઈ બી હોય. તો જવાની ઈચ્છા હે, જો સેટ થઈ જાય તો મારે તો જવું હે. એ આવું ના કરો અલા. હવે અહીંયા મારો એ બાજુ જાઓ.
દરવાજા વચ્ચે ઉભો રહે ને ભાઈ, ભાઈ
હવે જોઈએ ઉમેદ ભવનમાં જઈશું અને શું શું છે જોઈએ. આમ તો વ્યૂ વ્યૂ બધું મજબૂત છે, એક નંબર જ છે. આ આવ્યો, ચાલ આ બાજુથી એ બાજુનો છે. હા, જો બધા ફોટા પડાવવા મંડી ગયા અત્યારથી. અમારો પ્લાન બહુ વહેલા નીકળવાનો હતો અમદાવાદ જવા માટે, બટ આ લોકો કોઈ જપ કરતા નહીં હારાઓ. જો આ સલ્લુભાઈ જ્યાં જોયો નથી ત્યાં ફોટો પડાવવા ઉભા રહી જાય.
પડાવવાનો યાર.
સો એ ટિકિટ વાળા ટિકિટ બતાવી દો. ચલો એન્ટર થઈ. હા, હવે અમે એન્ટ્રી કરીએ ઉમેદ ભવનમાં.
वो भारे में स्वाद लगता है.
ભારે ભારે હું તો વિચારું કે જમણવારમાં એક રાઉન્ડ મારતા આવીએ. ઉમેદ ભવન પેલેસ જોધપુર મારવાડ, જોઈ લો. He is the king. અને સાઈ લ્યો. બા જો આખો પેલેસ જોઈ લો તમે લોકો, ના જોયો તો હું બતાવી દઉં તમને. આખો પેલેસ છે જો અહીંયા. મેપ, પછી આર્કિટેક્ટ જે ગણો, આર્કિટેક્ટ કહેવાય શું કહેવાય તો મને નહીં ખબર, બટ જોઈ લો જે છે આ છે. આ બધા રાજાઓ છે અહીંયાના. ના જોઈએ
હા, ઉપર તો જો સાયલા.
દીપડો અને મગર ને બધા જો શું કરી રહ્યા ખબર નહીં. કોડી વળજી કોડી લઈ જવા જેવી છે.
ડાઇનિંગ ટેબલ, ચાની કીટલી, મજા આવી ગઈ મારે છે. ચાની કીટલી, ગ્લાસ, પૂજા પેક જોઈએ તો મજા આવે.
પેક માટેના જ છે એ રાઈ.
હમણાં વખતનું છે, પણ મૂળ રાજા રાજા વખતનું જ છે એમ. હવે દુનિયામાં
એ કે ઓકે, આ એલું વગાડવાનું આવે ઘોડે. આ ઘોડાઓ માટેનું જો એલું લટકાવવાનું ને પગ બગ મૂકવાનું ને એ જલસા હે. બે આ લોકો શું કરે જો ખાલી તમે બે આવું ના કરો, શરમ કરો, શરમ નગ્ગા. જો આ બે લોકો શું કરે, એમને કે શરમ કરો, તમને રોજ બધા જોવા આવે. તો પછી બધા નગ્ગા જેવા ના થો. એ કે હે બે યાર, વસ્તુ બધી જોરદાર જોરદાર હે યાર. જો હાલી જો તમે આમ. હા, શું હે?
આ જે બી હોય પણ આવું લેવું.
જે બી હોય લેવાનું હોય. જો આ રાહુલિયાન લેવાનું હોય હવે હે બી મજબૂતમાં. આ તો મને ઈચ્છા થાય કે હું લઈ જાઉં અને એલા સોફાનું ટેબલ હે ને એના ઉપર લઈને મૂકી દઉં. આ બધા શું છે? આ જો પેન્સિલ લખવા વાળી,
બે અલગ અલગ છે ને.
હમ પેન.
પેન પેન કલમ,
આમ આમાં જો,
કલમ, શાહી કલમ.
શાહી કલમ
આમાં આમાં છે ને મીઠું પાન મૂકવાનું હોય આ ડબ્બામાં.
આ ગ્લાસમાં બે ના હોય.
લખવાની. જો આ શાહી કડીઓના સ્ટેપ, પેલાના સ્ટેમ્પ આવા આવતા હશે કદાચ, કદાચ હો, મને શ્યોર ખબર નહીં. અને આ જો હરીસાઓ, એક મિનિટ સલુભાઈ સેટા રહો તો હું દેખાવું એમાં? ના અલા, હું તો દેખાતોય નહીં. એને કે આમ કરી દો. જો આ તમે આ તમે જે અત્યારે મેસેજ કરી કરીને એ લોકો કરો છો ને તમારા માલને, એવી રીતના પેલા લવ લેટર હતા.
લખીને ઉપર ઓલું મૂકી.
જોઈ લો ખાલી ભાઈ, જે બી હે બનાવ્યું મજબૂત. જો ખાલી એ ઢેંઢણે અહીંયાથી શું હે જોઈ લો ખાલી ભાઈ, જે બી પહેલાના કેલેન્ડર હતા, ઓગણીસો દસનું કેલેન્ડર હે. જુઓ ખાલી કયો મહિનો હે, મે, પાંચમા મહિનામાં જેનો જન્મ તારીખ આવતો હોય ને જોઈ લો ઓગણીસો દસમાં કયો વાર હતો એ. જો હાય હાઇનેસ the Maharaja of Jodhpur, જોઈ લો. મને તમને કંઈ ગમતો હોય, મને તો આ ગમે, બીજું મને બીજું આગળ શું ગમે હું કહું તમને. I love it. His Majesty the King Emperor. એ લેલું એ લેલું રહ્યું જો, તગારો બી હે. લોક જુઓ ખાલી, લોક પહેલાના.
ये क्या है? બે તો સારું છે. હું દેખાઉં નહીં દેખાતા હું જો જોઈ લો. પછી આપણે જે બી આવીએ હવે મજા તો આવે, મને તો બહુ જોવાનું ના. આપણે આ બધાના શોખીન, આપણને આવી બધી વસ્તુ બહુ ગમે. જોઈ લો ખાલી, જો ખાલી મૂકેલું છે ને સિંહાસન. આ જો આને શું કે ખબર નહીં, મેં નતું જોયું પેલા. ઓરિએન્ટલ રૂમ, સોફા સોફા. આ જો ખાલી પેલેસનો વ્યૂ જોવો ખાલી તમે. હમણાં આલા આખો બતાવતો હતો ને, જોઈ ગયો. શી ખબર કયો અંગ્રેજ આવી ગયો, હું નહીં ઓળખતો એનો. વાવ, ટેન્ટણેન જોઈ લો ખાલી ભાઈ, બનાવ્યું હે મજબૂત, જે બી બનાવ્યું, જેણે બી બનાવ્યો, મજબૂત મજબૂત, એક નંબર. તમે બી આવો ને તો શું કહેવાય જોધપુર, તો આ બધું જોજો, બહુ મજા આવશે એમ, એક નંબર. दिल गार्डन गार्डन हो जाता है ऐसा देख देख के। फिर दिल में ऐसा होता है कि चलो भाई ऐसा कुछ घर पे भी ले जाए। વાવ, જો ખાલી જૂની ઘડિયાળ જો,
એ રીતેની સિસ્ટમ છે કે એનું કોણું તમને જડે જ.
જો ઘડિયાળો જો, બોટલવાળો જો.
એવા ઓટોમેટિક ખુલે જ જાય, વર્ષો પુરાનું હોય.
તમને આવું ગમતું હોય તમારા ઘરે લાઈન મેળ લેજો. મસ્તી મસ્તીની વસ્તુ એ. શું કેવું સાગરિયા?
એક નંબર વસ્તુ એ બધી.
જો ખાલી ઘડિયાળ જો, આ બધી વોચ છે જો અહીંયા. બીજું હું તમને બતાવું, બીજું બધું બી બહુ છે. જો ખાલી બે યાર વોચ જુઓ ને, પણ કેવી એન્ટિક એન્ટિક પીસો છે ખાલી. જો યાર મજા આવે જોવાની. આ વોચ જો ખાલી હે ને, એક નંબર. બે યાર વોચ કેટલી બધી મોકલી, જોઈ લો ખાલી તમે, જોતા રહેજો હો, મજા આવશે. આ શું છે? ઓકે, આ એલું લખવા વાળું આવતું ને, ટકાટક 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 કરીને લખતા, એ વાળું લાગે. અને એની ઘડિયાળ, આવું બધું બી છે. આ one more one more one more. આ જો જહાજ આવી ગયું. આ બી ઘડિયાળ હે. જો એન્જિન એન્જિન આ બી ઘડિયાળ, આ એન્જિન જો ઘડિયાળો વાળા. બે યાર પેલાની આમ વસ્તુ જોઈને આમ દિલ ગાર્ડન ગાર્ડન. આ જો એન્ટિક, આમાં તમને લાગે બટ અહીંયાથી જો હે ને જબરું છે ને, જો ખાલી
ખતરનાક. ઓ, આ તો ટેન્ક આવ્યું આખું યાર.
જો ખાલી
કલાકારી તો જોવા ટેન્ક.
આ ગાડી જો ને ખાલી,
ગાડી તો સમજ્યા તો બે, પેલું ટેન્ક જો, ટેન્ક ટેન્ક.
આ જો ટેન્ક યુદ્ધ કરવા વાળું. વાવ, જો ખાલી તમ તાર જોતા જ રહેજો. જો ખાલી એ ક્યાં હે, ઘોડા ગાડી, રિક્ષા, રિક્ષામાં બેઠા બાળકો. કોઈ હતો નહીં બીજું, હું એકલો જ હતો બાળકોમાં. બાળકોમાં હું આવું, હું હજી તો બાળક જ છું યાર, ભલે તમને લાગતું હોય. મારો સાહેબ ભાઈ સાહેબ જો મારો આખું ગ્રુપે બે ત્રણ જણા ગુમ થઈ ગયા, પણ ખબર નહીં કયા ગુમ થયા એ. જોઈ લો, બીજા તો આ રહ્યા શરણભાઈ, આ કોણે સાગરિયો, નવીનિયો, જીજુ, રાહુલ અને કા મારો ભાઈ સાહિલિયો. અલા એલા બધા જોઈ કે બે જણા બે જણા તો ગાયબ થઈ ગયા. અહીંયા કોઈ ફોટા પડાવતું નથી. મારા તો બાકી જ છે ફોટા પડાવવાના, પણ હું બ્લોગ બનાવું તો તમે મને બ્લોગમાં જોઈ લેજો. ઓકે, ફોટા તો પડાવવા છે મારી ઈચ્છા છે, પણ લેટ થાય. જોઈએ બીજું શું જોવાનું છે આમાં તો બસ આટલું છે. જો ખાલી વાવ, ક્યાં હુઆ, બે ચોય આવી ગયા આપણે. શું હતું? બસ આટલો જ હતો. એ યુદ્ધ થયો, અવાજ આવ્યો ભયંકર. બે અહીંયા ઉપર ચડવાનું નહીં હે હે બસ આટલું જ હતું, બસ ઇતના હી હે કે જો તો ઉમેદ ભવન આટલું જ હતું. ખબર નહીં ક્યારે બન્યું, જોઈ લો. વસ્તુ વસ્તુ the blue city of Jodhpur, Umaid Bhawan.
Blue city કહેવાય ને.
હા, લખેલું જો ખાલી. અત્તરો પડ્યા ટેસ્ટર માટે. જો ભાઈ, આમ જેણે બી બનાવી મજબૂતમાં બનાવી. જો હારી વસ્તુ વસ્તુ મળે બી હે અહીંયા. તમારે અહીં શોપિંગ બોપિંગ કરવી હોય તો બી તમે કરી શકો. જો પંજાબ દે મુંડે શોપિંગ કરવા માટે થોડી થોડી વસ્તુઓ તો હે અહીંયા. હવે જોઈએ આગળ શું મારે પડાવે, ફોટા આવે તો હું થોડા પટાઈ દઉં. જો ફોટોગ્રાફી કરવાની મનાઈ. શું કેવું સાહેબ, હવે અહીંયા ફોટા પડાવવા જોઈશે આપણે?
ના, મારો તો નથી ભરાવો, નથી ભરાવો.
કેમ? મારે તો ઈચ્છા છે. તારો લુક નહીં કે મહેલનો નહીં?
મારું મારું લે,
તારો લુક નહીં, ઓકે. બાકી મહેલ મજબૂતમાં હે.
બેલની વાત નહીં, મારા લુકની વાત કરું.
હા, શું ખાસ નહીં? આટલી મસ્ત કારીગરી છે કે ખાસ નહીં. જો તો વસ્તુની કદર કરો, કદર કરો. તમે શું જુઓ
પથ્થર વાળી મકાન બનાવવું ઘરે તો
તો?
હું આને એ જ કહું, આ વાળી
કાઠું છે.
શું બે શું નથી મસ્ત?
આનાથી મસ્ત તો અમદાવાદ છે મારું.
એક મારીશ ને હમણાં. કદર કરો વસ્તુની, કદર કરો.
અને અહીંયા જ પડાવો ને.
જો
અમે હેડો.
જો આ જો ખાલી બે યાર આમ
બધાનો ફોટો પડાવવાનો અહીંયા જો.
જો બધાનો ફોટો પડાવવાનો જીજાજીએ કહી દીધો. અમારે બે નમૂના ગાયબ થઈ ગયા, બે જણા કા ગયા એલા? હે હિત્યો ને એલા શું કે નામે અમે અંકિતભાઈ ક્યાંક ગાયબ થઈ ગયા હે. એ બેન ગોતવા પડશે, પણ હતું આટલું. હવે અમે પાડીશું ફોટા. ઓકે ચલો તો બાય, પછી મળવું આગળ જઈ. જીજુને ફોટા પડાવ. જો અમારે જીજુ પોજ આપીને તૈયાર થઈ ગયા હે, તમે પાડીએ ફોટા અને પછી હું તમને મળું. ચલો ગ્રુપ ફોટો પડાવવાનો એ આવી ગયો હેડો. ચલો જો ત્રણ જણા તો ચાલીને ઊભા રહી ગયા ને બે આવી ગયા. કે ચલો બાય. જો પરીઓના લગ્ન થઈ ગયા.